મેથાણ અને વંદેલી સીમાડે આવેલ રસ્તાની બિસ્માર હાલત જોવા મળી. દાહોદ અને પંચમહાલ જિલ્લાના હદમાં આવેલા બે જિલ્લાના તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. રસ્તાની બંને બાજુ ઝાડી ઝાંખરાથી ખદબદી રહ્યું છે, છતાં તંત્ર અંધારામાં. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના અને પંચમહાલ જિલ્લાના સીમાડે આવેલ મેથાણ અને વંદેલી સીમાડે આવેલ રસ્તાની બિસ્માર હાલત છતાં તંત્ર ઘોર અંધારામાં હોય તેમ લાગી રહ્યું છે. લોકો દ્વારા વહીવટીતંત્રને અરજી આપી રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં આવતું નથી. આ રસ્તાની 10 વર્ષથી આ હાલત હોવા છતાં વહીવટીતંત્ર કામગીરી કરવામાં આવી નથી. રસ્તાની બંને બાજુ ઝાડી ઝાંખરાથી ખદબદી રહ્યું છે, ત્યારે આજુબાજુના લોકો આ રસ્તાનું કામ તંત્ર દ્વારા વહેલી તકે કરવામાં આવે તેવી બુમરાણ પોકારી ઉઠ્યા છે. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ, દાહોદ.